એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. દ્વારકાના રહેવાસી અને ભારતીય આર્મી મેન અમિત મયુરભાઈ ત્રિવેદીનું ચંદીગઢની મિલિટરી હોસ્પિટલ ખાતે દુઃખદ અવસાન થયું છે અને ઓન ડ્યુટી અવસાન બાદ તેમના મૃતદેહને હાલ થોડી જ વાર પહેલા દ્વારકા લેવામાં આવ્યો હતો અને દ્વારકાના અબોટી જ્ઞાતિ તથા બ્રહ્મ સમાજમાં હાલ ઘેરો શોક જોવા મળી રહ્યો છે. ત્યારે આજે એકત્રીસ બ્રિગેડ મિલિટરી સ્ટેશન દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપી અને સન્માનપૂર્વક અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારે આપણી સાથે વધુ વિગત સાથે સુરેશ જોશી જોડાઈ ગયા છે, તેમને આપણે પૂછીશું કે શું વધુ વિગત છે. જી સુરેશ.
જી, ખાસ કરીને જણાવી દઉં તો દ્વારકાના અને ભારતીય આર્મીમાં ડ્યુટી કરતા અમિત મયુરભાઈ ત્રિવેદીનું ચંડીગઢની એક મિલિટરી હોસ્પિટલ ખાતે અવસાન થયું અને આજે વહેલી સવારે તેમના મૃતદેહને તેમના વતન દ્વારકાના લેવાયા છે, ત્યારે તેમના ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનપૂર્વક અંતિમ સંસ્કાર આપવામાં આવશે અને હાલ તેમના પરિવારજનોને સહિત સમગ્ર અબોટી જ્ઞાતિ અને બ્રહ્મ સમાજ ઘેરો શોક જોવા મળી રહ્યો છે. અને અમિતે છેલ્લા અઢાર વર્ષ આર્મીમાં ફરજ બજાવતા હતા. તેમને એકત્રીસ બ્રિગેડ મિલિટરી સ્ટેશન જામનગરના જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનપૂર્વક અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
જી જી સુરેશ.
જી હર્ષ.
તો દ્વારકાના આર્મીમેન અમિત મયુરભાઈ ત્રિવેદીનું ચંદીગઢની મિલિટરી હોસ્પિટલ ખાતે દુઃખદ અવસાન થયું છે. ઓન ડ્યુટી અવસાન બાદ તેમને આજે સવારે દ્વારકા લેવામાં આવ્યા હતા અને એકત્રીસ બ્રિગેડ મિલિટરી સ્ટેશન દ્વારા તેમને આજે ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનપૂર્વક અંતિમ સંસ્કાર આપવામાં આવશે.